હાલો મિત્રો, તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું માત્ર 7થી 8 મિનિટમાં બનીને રેડી થઈ જાય તેવું લીલી ચોળીના શાકની રેસીપી. તો તમને વળી એવું લાગશે કે આ લીલી ચોળીના શાકમાં શું નવાઈ છે, બધા તો બનાવતા જ હોય છે, પણ આજે આપણે આ શાક છે તે થોડીક અલગ રીતથી બનાવીશું, જેનાથી આપણું આ શાક છે તે ખાવામાં ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો લીલી ચોળીનું શાક બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ જેટલી લીલી ચોળી લઈ લીધી છે. તો અહીં આપણે જ્યારે ચોળીની પસંદગી કરીએ ત્યારે આવી થોડી કૂણી અને થોડી દાણાવાળી હોય તેની પસંદગી કરવાની છે, જેથી શાકમાં થોડા દાણા અને થોડી આ કૂણી ચોળીના કટક્યા હશે ને તો શાક ખાવામાં છે તે ખૂબ જ સરસ લાગતું હોય છે. એટલે આપણે આ રીતની ચોળીની પસંદગી કરવાની છે. તો હવે આપણે જે દાણાવાળી ચોળી છે તેને આપણે આ રીતે ફોલીને દાણા કાઢી લેવાના છે અને જે કૂણી ચોળી હોય તેના આપણે ટુકડા કરી લેવાના છે. તો ચોળીનું શાક તો લગભગ બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ ક્યારેક આપણે કેવું કરતા હોય કે ચોળી ફોલવામાં તો બહુ જ વાર લાગે, બધાને ખબર જ છે. તો ક્યારેક આપણે કેવું કરીએ કે ચોળી રીંગણનું શાક, ક્યારેક ચોળી બટેટાનું શાક આપણે એવી રીતે બનાવતા હોઈએ. પણ જો તમે ક્યારેય આ રીતે એકલી ચોળીનું શાક ન બનાવ્યું હોય ને તો એકવાર જરૂરથી બનાવજો, કેમ કે આપણે ચોળી બટેટા, ચોળી રીંગણનું શાક બનાવીએ ને તો પ્રોપર જે ચોળીનો ટેસ્ટ આવતો હોય ને મિત્રો, તે શાકમાં ટેસ્ટ નથી આવતો. તો આ રીતે એકલી ચોળીનું શાક જો તમે બનાવીને ખાશો ને મિત્રો, તો આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ જ રીતે આપણે બધી જ ચોળીને કટિંગ કરીને રેડી કરી નાખશું. તો ફાઇનલી મિત્રો, અડધીથી પોણી કલાક પછી મેં બધી ચોળીને એકદમ સરસ રીતે કટિંગ કરીને રેડી કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ચોળીનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક કુકર ગરમ કરવા માટે રાખી દીધું છે. તો હવે આપણે તેની અંદર 4થી 5 મોટી ચમચી જેટલું અહીં આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. તો આપણે જ્યારે પણ કઠોળનું શાક બનાવતા હોય ને ત્યારે આપણે આ રીતે તેલનું પ્રમાણ છે તે થોડું વધારે રાખવાનું છે, જેથી શાકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે શાકમાં અડધી ચમચી જેટલા અજમા ઉમેરવાના છે, કેમ કે ચોળી છે તે પચવામાં થોડી ભારે હોય છે, એટલે આપણે જો આ રીતે વઘારમાં થોડા અજમા એડ કરી દઈશું ને તો ચોળીનું શાક છે તે પચવામાં ખૂબ જ હળવું રહેશે. ત્યારબાદ અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને રાઈ એકદમ સરસ રીતે ફૂટી જાય એટલે હવે આપણે તેની અંદર થોડું એવું જીરું ઉમેરી દઈશું. ત્યારબાદ એક ચપટી જેટલી હિંગ ઉમેરીશું અને હવે 4થી 5 જેટલી લસણની કળીના આ રીતે નાના નાના ટુકડા કરીને એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે હલકા ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે સાતળી લેવાના છે. તો આપણે જ્યારે કઠોળનું શાક બનાવીએ ત્યારે આ રીતે થોડા લસણનો ઉપયોગ કરવાનો, જેથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે. તો હવે આપણે જે કટિંગ કરીને ચોળી રાખી હતી તેને આપણે ઉમેરી દઈશું અને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો હવે આપણે ચોળીનું શાક છે તે ઝડપથી કૂક થઈ જાય એના માટે હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આપણે થોડી એવી હળદર ઉમેરી દઈશું અને આ શાકને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને અહીં આપણે મીડિયમ ટુ સ્લો સાઈડ ગેસની ફ્લેમ રાખી આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા જઈશું અને શાકને આપણે 3થી 4 મિનિટ માટે આપણે કૂક કરી લેવાનું છે. તો જ્યાં સુધીમાં આપણું ચોળીનું શાક કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે એક મીડિયમ સાઇઝના ટમેટાને કટ કરીને શાકમાં એડ કરી દઈશું. તો જ્યારે પણ આપણે આ ચોળીનું શાક બનાવીએ ને ત્યારે આપણે આ રીતનું એક મીડિયમ સાઇઝનું ટમેટું હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. તો ચોળીના શાકમાં આપણે બહુ વધારે પડતા ટમેટાનો પણ ઉપયોગ નથી કરવાનો, કેમ કે જો આપણે અહીં વધારે ટમેટાનો ઉપયોગ કરીશું ને તો પ્રોપર જે ચોળીનો ટેસ્ટ આવવો પડે ને તે શાકમાં નહીં આવે અને શાક બરાબર નહીં બને. તો આ રીતે આપણે માત્ર થોડું એવું જ ટમેટું ઉમેરવાનું છે. તો શાકમાં આપણે એક મીડિયમ સાઇઝનું ટમેટું ઉમેરી દીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી માત્ર 2 મિનિટ માટે કૂક કરી લઈશું. તો 2 મિનિટ જેટલો સમય થઈ જાય એટલે હવે આપણે ઢાંકણ ખોલી લઈશું અને શાકને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો માત્ર 2 મિનિટમાં જ તમે અહીં જોઈ શકો છો આપણા ટમેટા પણ આ રીતે હલકા એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર આપણે લસણવાળી ચટણી ઉમેરવાની છે. તો અહીં મેં આ લસણવાળી ચટણી બનાવવા માટે 8થી 10 જેટલી લસણની કળી, 2 ચમચી જેટલું લાલ મરચું અને અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરી મેં આ લસણવાળી ચટણી બનાવી લીધી છે. તો તેમાંથી આપણે આ રીતે માત્ર થોડી એવી લસણવાળી ચટણી આપણે શાકમાં ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને મીડિયમ ટુ સ્લો સાઈડ ગેસની ફ્લેમ રાખી આપણે એકાદ મિનિટ માટે આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે શાકને કૂક કરી લઈશું, જેથી લસણવાળી ચટણી છે તે સરસ એવી કૂક થઈ જશે. હવે તેમાંથી આપણે થોડું એવું શાક છે તે એક વાટકીમાં કાઢી લઈશું, કેમ કે ઘરમાં આપણે નાના બાળકો હોય તો તે બહુ વધારે તીખું ન ખાતા હોય, એટલે મેં તેના માટે થોડું એવું ચોળીનું શાક બનાવીને સાઈડમાં કાઢી લીધું છે. તો હવે બચેલી જે લસણવાળી ચટણી હતી તેને આપણે બધી જ શાકમાં ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીં આપણે જ્યારે આ શાક બનાવીએ ત્યારે લસણવાળી ચટણી છે તે આપણે તાજી બનાવીને જ એડ કરવાની છે, જેથી આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો એકાદ મિનિટ માટે આપણે લસણવાળી ચટણી ઉમેરી સાતળી લઈશું અને આ રીતે હલકું એવું થોડું એવું પાણી ઉમેરી આપણે બરાબર મિક્સ કરી લઈશું અને આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે એકાદ મિનિટ માટે સાતળી લઈશું શાકને. જો તમારે લીલી ચોળીનું શાક કોરું બનાવવું હોય તો આ શાક બનીને રેડી છે. તમે આ જ રીતે શાકને સર્વ કરી શકો છો. અને જો તમારે રસાવાળું શાક બનાવવું હોય તો તમારે તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. તો અહીં આપણે આ શાક છે તે રસાવાળું બનાવવાનું છે, એટલે હવે આપણે તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું. તો હવે આપણે પાણી ઉમેરી એકદમ સરસ એવું શાકને મિક્સ કરી લઈશું. જો તમારે અહીં વધારે કે ઓછો જે રીતે શાકમાં રસો રાખવો હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરી દેવાનું. ત્યારબાદ અડધી ચમચી જેટલું અહીં આપણે ધાણા જીરું એડ કરવાનું છે, જેથી આપણા શાકનો રસો છે તે એકદમ સરસ એવો ઘાટો બનીને રેડી થશે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને ગેસની medium to high side flame રાખી આપણે માત્ર 2 વિસલ કરી લઈશું, જેથી આપણા ચોળીના દાણા પણ એકદમ સરસ એવા સોફ્ટ થઈ જાય અને આપણા ટમેટા પણ એકદમ સરસ એવા મેશ થઈ જશે અને શાક સાથે મિક્સ થઈ જશે. તો અહીં આપણે 2 વિસલ થઈ ગઈ છે અને કુકરમાંથી પ્રેશર પણ જાતે જ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો આપણું ચોળીનું શાક છે તે એકદમ સરસ એવું રસાવાળું બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ ગરમા ગરમ શાક ઉપર આ રીતે ઝીણા કટ કરેલા ધાણા ઉમેરી દઈશું. તો તમે પણ જો આ રીતે કોઈ દિવસ એકલી ચોળીનું શાક ન બનાવ્યું ને મિત્રો, તો તમે એકવાર આ શાક જરૂરથી બનાવજો. ઘરમાં 100% બધાને ખૂબ જ ભાવશે.
તો અહીં આપણું આ રસાવાળું શાક પણ બનીને રેડી થઈ ગયું છે અને મેં અહીં ગરમા ગરમ રોટલી પણ બનાવીને રેડી કરી લીધી છે. તો તમે આ શાકને રોટલી, રોટલા, ભાખરી, પરોઠા સાથે ખાશો ને તો પણ આ શાક છે તે ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવે આપણે આ ગરમા ગરમ શાક રોટલીને સર્વ કરી લઈએ. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.
Been so long, been so long. Why you keeping?